જેમાં ચાર વર્ષની નિર્દોષ બાળકીનું ગંભીર રીતે દાજી જવાથી મોત નીપજ્યું છે શહેરના સમા વિસ્તારમાં રહેતા બારિયા પરિવારની પુત્રી રિદ્ધિ રમતા રમતા રસોડામાં ચાલુ ચુલ્લા પાસે પહોંચી ગઈ હતી આ દરમિયાન ચૂલા પર મૂકેલું ગરમ પાણીનું વાસણ અચાનક પલટી જતાં બાળકી તેના લપેટમાં આવી ગઈ હતી અને ગંભીર રીતે દાજી ગઈ હતી આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે દુર્ઘટના બાદ બાળકીને તાત્કાલિક લોકપ્રિય સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી બાળકીની હાલત અત્યંત નાજુક હોવાથી તેને સઘન સારવાર વિભાગ આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી તબીબોના અથાગ પ્રયત્નો છતાં ગંભીર ઇજાઓના કારણે સારવાર દરમિયાન બાળકીએ દમ તોડ્યો હતો પરિવારમાં એકમાત્ર દીકરી હોવાથી રીદીના નિધનથી બારીયા પરિવાર પર આપ ફાટ્યું છે અને માતાપિતા સહિતના સ્વજનોના આક્રમથી હોસ્પિટલનું વાતાવરણ ગમગીન બની ગયું હતું સમા પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે પોલીસે બાળકીના મૃતદેહનું ઉત્તર પરીક્ષણ કરાવી પરિવારને સોંપવાની તજવીજ હાથ ધરી હતી આ કરુણ ઘટનાએ નાના બાળકો ધરાવતા વાલીઓ માટે લાલવતી સમાન કિસ્સો પૂરો પાડ્યો છે તબીબો અને સામાજિક અગ્રણીઓએ અપીલ પણ કરી છે કે રસોડામાં અથવા ગરમ ચીજવસ્તુઓ પાસે બાળકોની હાજરી વખતે વિશેષ સાવચેતી રાખવી અનિવાર્ય છે જેથી આવી અણધારી હોનારતો નિવારી શકાય